कस्तो मजा है रेलैमा रमाइलो उकाली ओह्राली।
નમસ્કાર, હું C S Vivek Moliya, Chairman of Rajkot Chapter of I C S I, કે ફર્સ્ટ જુલાઈના રોજ અક્રોસ બોતેર સિટીઝમાં અમે Van Mahotsav કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ એટલે કે ટ્રી પ્લાન્ટેશનની એક્ટિવિટી કરીએ છીએ. આપણે વર્ષો વર્ષ આ જ ટ્રી પ્લાન્ટેશન એક્ટિવિટી પૂરા ઇન્ડિયામાં આ એક્ટિવિટી કરીએ છીએ.
Van Mahotsav એટલે શું કે જે પ્લાન્ટ આપણે વાવીએ છીએ, રાઈટ, વૃક્ષને વાવીએ છીએ, એને ખાલી વાવીને મૂકી નથી દેવાનું હતું કે જસ્ટ ફોર ફોર્મેલિટી આપણે કરીએ, એવી રીતે કરવું બી નથી. અને વન મહોત્સવનો મિનિંગ અમે લોકો એવી રીતે વિચાર્યો છે કે મોટા થાય તો બીજાને હેલ્પફુલ બી થવા જોઈએ, રાઈટ? એમનામ કોઈ રોડ પર વાવીને મૂકી નહોતું દેવું. એટલે અમે આ વન મહોત્સવનો મેઇન ઇશ્યુ એ જ હોય છે કે ઉછેરાય અને સારી રીતે એ ગ્રો થાય.
One person one tree one year, એટલે કે આખા વર્ષમાં એક વ્યક્તિએ એટલીસ્ટ એક વૃક્ષ તો વાવવું જ જોઈએ, જેથી કરીને આપણું આખું રાજકોટ ધીમે ધીમે પણ થશે, હરિયાળું થતું જશે.
દર વર્ષની ફર્સ્ટ જુલાઈ અમે આ એક્ટિવિટી કરીએ છીએ અને મેક્સિમમ સ્ટુડન્ટ કે આ રીતના આમાં અવેર થાય અને એક્ટિવિટીમાં જોડાય એ અમારો પ્રયાસ હોય છે અક્રોસ ઓલ ઇન્ડિયા.